નમસ્કાર ખેડૂત મિત્રો, Jay Ramdev Prakrutik Farm. મારું ગામ છે ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે 9974400269. તો મિત્રો, આપણે આજે બનાવી રહ્યા છે બિલાનું અર્ક. જો ત્યારથી આપણે 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. જો કે દર વર્ષે આ બધી પ્રોસેસ બનાવું જ છું, પણ અત્યારે હાલ તમને લાઈવ બતાવું. આ 25 કિલો આપણે બીલા લેવાના, બીલીપત્ર ભોળાનાથને ચડાવે ને એના બીલા થાય, બીલા. તો મિત્રો, આમાં એટલો તાકાત છે કે એની વાત જવા દો. આ 12 મહિને બીલું પાકે છે, આમાં ત્રણેય ઋતુ આવી જાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસો. એટલે આમાં બધા ન્યુટ્રિશન આવી જાય છે. આમાં કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, બોરન છે, પોટાશ છે, જેવા કે આમાં અનેક જાતના બધા તત્વો આમાં પોષક તત્વો મળી જાય છે. તો મિત્રો, આપણે બિલાનો અર્ક અત્યારે બનાવવું કઈ રીતે હું તમને સમજાવું. આ 25 કિલો બિલા લીધેલા છે, એના ટુકડા ભાંગીને ટુકડા કરી નાખવાના. પછી આ બિલા ઉમેરી દઈશું. પછી આમાં 3 કિલો દેશી ગોળનું દ્રાવણ છે, 3 કિલો દેશી ગોળનું દ્રાવણ. ત્યાર પછી આપણે 20 લીટર ગૌમૂત્ર ઉમેરવાનું છે. પણ જો કે મારી પાસે આ વરસનું દીનું જૂનું ગૌમૂત્ર છે, એટલે આપણે 15 લીટર જેવું જ અંદાજે લીધું છે. જો જૂનું તાજું ગૌખળ હોય તો 20 લીટર ઉમેરવું. અને મારી પાસે આ 12 મહિનાનું જૂનું ગૌખળ છે, એટલે આપણે 10થી 12 લીટર જ લીધું છે. તો આપણે સૌપ્રથમ આ ગૌખળ ઉમેરશું. આ ગૌખળ ઉમેરી દીધું. હવે ત્યાર પછી આ 3 કિલો દેશી ગોળનું દ્રાવણ બનાવેલું છે, 3 કિલો દેશી ગોળ. અત્યારે મારી પાસે હાલ વેસ્ટ ડિકમ્પોઝર 20 લીટર નાખવાનું હોય છે. અત્યારે ડોલ ખાલી જગ્યા હતી ને એટલે લાવ્યો નથી, હમણાં ઉમેરી દઈશું. 20 લીટર વેસ્ટ ડિકમ્પોઝર આમાં ભેગું ઉમેરી દેવાનું. અને આ 25 કિલો બીલા ભાંગીને એમાં અંદર નાખી દેવા. આખું જો મિત્રો, આ રીતે આમ ભાંગીને નાખવા.
આ બિલાનું અર્ક આપણે 10 પરણી કેમ 35થી 40 દિવસે તૈયાર થાય છે, એમ આપણે આ 35, 40 કે 45, 50 દિવસે આમાં જીવામૃતની જેમ આપણે આમાં એની સુગંધથી આપણને ખબર પડી જાય છે કે તૈયાર થઈ ગયું છે. જીવામૃત કેમ તૈયાર થઈ જાય ને આપણને ખબર પડી જાય છે, એવી જ રીતે આની પણ સ્માઇલ આવશે. તો મિત્રો, આવી રીતે તમે પણ બનાવજો. અને આ જ્યારે આપણે ફળ ફાલ આવે ને, કોઈ પણ પાકમાં ફળ ફાલ આવે અને પોટાશની જરૂર હોય છે, ત્યારે આને મિત્રો આપણે એક પંપમાં અડધોથી 1 લીટર સુધી દ્રાવણ નાખી એક પંપમાં છાંટી સ્પ્રે કરી શકીએ. અને જો તમે જીવામૃત આપણે પાણી સાથે દેતા હોય, ધોરીએ દેતા હોય, તો જીવામૃતનું આપણે ભેગું ભેગું 1 લીટર આ નાખી દેવાનું. એટલે આમાં પોટાશ ભરપૂર હોય છે, કેલ્શિયમ ભરપૂર હોય, એટલે બધા છોડને ન્યુટ્રિશન મળી જાય છે. તો આ હતી અમારે બિલાનું અર્ક બનાવવાની પ્રોસેસ. તો મિત્રો, તમે પણ બનાવજો. જય ગૌ માતા, જય ભારત માતા કી જય, જય કિસાન, જય જવાન, જય કિસાન.